શુ કાલિ કપાલિની ઓમ હ્રીમ ક્લીમ જય કપાલિની જય કપાલિની જય કપાલિ જય કપાલિ તું ત્યાં શું કરી રહ્યો છે તે દિવસે મેં તને કહેલું ને કે હું જીતીશ અહીંયા ત્યાં શું જોવે છે હું અહીંયા છું અહીંયા તે નાગેશ હવે ફાઈનલ માં નહીં જીતે એનો કિસ્સો હવે ખતમ એ મૂર્ખ માણસ જરા પાછળ નજર ના મે આ સુધી પાછળ ક્યારે જોયું જ નથી જોયું છે તો ફક્ત આગળ આગળ પાછળ એ પાછળ પાછળ શું કહે છે એવું બધું શું છે પાછળ જલ્દી થઈ આવ પાસે